જાહેર જનતા સુધી આ સમાચાર પહોંચાડો કે ન્યાય મળવો પડે આ વાત ન્યાયની છે આજકાલ દેવાત ખવડની સાથે બન્યું એના માણસ સાથે બન્યું કાલ કોઈ આમ જનતાના કોઈપણ વ્યક્તિ સાથે આ વસ્તુ બનશે તો શું બનશે સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે રાતના બે વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને વ્યાજો દો આમ તપાસ કરશું તપાસ ક્યારે કરશો વીસ તારીખે ગાડી વહી ગઈ છે આ લોકો હુમલો કરીને ગાડી લઈ ગયા છે જાણીતા લોકસાહિત્યકાર દેવાયત ખવડે કરી છે ન્યાયની માંગ લોક કલાકાર દેવાયત ખવડ ફરી ચર્ચામાં આવ્યા છે અમદાવાદના ચાંગોદર પાસે દેવાયત ખવડ ની ગાડી પર હુમલો થવાની ઘટના બની જોકે હુમલો થયો તે સમયે દેવાયત ખવડ ગાડીમાં હાજર ન હતા આ ઘટનાને પગલે ખળભળાટ મચી ગયો છે શુક્રવારે મોડી રાત્રે દેવાયત ખવડ ની કાર પર હુમલો થયો હોવાનો અને આરોપીઓ કાર અને રૂપિયા લઈ ગયાનો આક્ષેપ થઈ રહ્યો છે જોકે કલાકાર નું કહેવું છે કે તેમનો ડ્રાઈવર મોડી રાત થી પોલીસ સ્ટેશન માં બેઠો હતો પણ પોલીસે ફરિયાદ ન લીધી આ ઘટના બાદ દેવાયત ખવળ બપોરે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને પોલીસને ફરિયાદ લેવા રજૂઆત કરી મીડિયા સાથેની વાતચીતમાં ખવડે પોલીસ કાર્યવાહી ન કરી હોવાનો રોષ વ્યક્ત કર્યો સાથે જ ન્યાયની માંગ કરી ઘટના એવી બની હતી કે સનાથલે કાર્યક્રમનો મને ફોન આવેલો એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામ આવીસ તારીખ વીસના બીજો ડાયરો મારો પીપળાવ હતો એટલે મેં પણ કીધેલું હું કલાક હાજરી આપીને નીકળી જાય એટલે હું આઠ વાગે એન્ટ્રી થઈ ગયો સાડા સુધી હું આગળ રોકાયો સાડા આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ રામભાઈ કાનજીભાઈ ચૌહાણ આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે નહીં તો ડાયરો ચાલુ ન થાય સ્વાભાવિક છે તો એ લોકો કે તમે તો પહેલાં ત્યાં ડાયરામાં જઈ આવો એ પૂરો કરીને પછી તમે આવો સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો આઈ એમ રિક્વેસ્ટ એટલે હું ત્યાંથી સાડા નવે નીકળ્યો કાર્યક્રમમાં જવા કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપીને રિટર્ન થયું એટલે મેં મારા ડ્રાઈવરને કાનો નામ છે એને ઓફિસેથી કીધું કે તું ગાડી લઈને જા આ લોકોને આપણે બોલાવ્યા છે એનું પેમેન્ટ મારે કરવાનું છે પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ એટલે મેં પૈસા લઈને એને મોકલો તું ગાડી લઈને જા છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર એટલે આમને ખબર પડી કે દેવાજભાઈને આવવામાં અડધી કલાક મોડું છું કોઈ પણ કલાકાર તમે મીડિયા લઈને બેઠા છો ક્યાંક પાંચ પંદર મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે આપણો બિઝનેસ રોડ ઉપરનો છે મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી કોઈ જો તમને એમ કહેતું હોય કે મેં પૈસા દેવાજભાઈને આપ્યા હતા નથી આવ્યા તો મને એનો પ્રૂફ પૂરા પર ડાયરા મૂકી દઈશ પહેલી વાત આ એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લ્યો દેવા ખબર અડધી કલાક મોડું શું કામ થયું મને તો રજા આપી હતી જવા માટે મારી હાજરી બોલે સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી આ બધા ભેગા થઈને ગાળા ગાળી કરીએ ભગવતસિંહ કે રામભાઈ કે એમનો દીકરો જે કંઈ બીજા હતા મારો ડ્રાઈવર ઓળખે છે ને કાનો એટલે મને કીધું ભાઈ ગાડીની ચાવી લઈ લીધી કાંઈ વાંધો ને ગાડીને ચાવી દઈ દે કાયદો છે આવડો મોટો ભારતનું સરસ બંધારણ છે આપણે એને એની સહાય કરશું સહાય લેશું આપણે એટલે ત્યાંથી પંદરેક મિનિટ છે એટલે કારણ મેં કીધું લેવાય તો ગાડી લઈને તો નીકળી જાય કારણ કે આ એકલો હતો આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય મારી સાથે કાયમ છે એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો એટલે આ લોકોએ બે ગાડી પાછળ કરી મહિન્દ્રા થાર અને ઇનોવા સનાથલથી આઈ થિંક પાંચસો મીટર કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય છે ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો કાનાને જેમ ફાવે એમ ગાળી દીધી ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા વીસ તારીખે રાત્રિનો આ બનાવ એટલે કાનાને મને ફોન આવ્યો ભાઈ ગાડી લઈને લોકો નીકળી ગયા મેં કે તું ઊભો રહે ત્યાં હું બે વાગે આઈ થિંક પહોંચી ગયો અમદાવાદ આનંદ બાજુથી આવું એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું જે કાંઈ થતું સવારમાં આપણે ખાઈ દેખીએ પ્રોસેસ કરું છું સવારમાં મેં કાનાને મૂક્યો છાંગોદર પોલ સ્ટેશન લાગી ખબર પડી મને એટલે મેં તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે એ લીગલી પ્રોસેસ આપણે કરો કાનો એવો લીગલ પ્રોસેસ કરવા એફઆઈઆર કરવા માટે તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા આ હતા અને આ નતા બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી અરજી લ્યો સવારથી રાત્રે આઈ થિંક એક વાગ્યા સુધી કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆર ફાળવવા માટે બેઠો છે લખાવે છે લીગલ પ્રોસીસ ગાડીનો કબજો એમની પાસે છે પૈસા એમની પાસે છે બધુંય તોડફોડ કરીને લઈ ગયા છે છતાં બી હજી એફઆર ફાટી નથી શું રીઝનથી અફઆર નથી ફાટી ગુજરાતની જાહેર જનતાને જણાવો શું કારણથી અફાર નથી ફાટી હું લીગલ કરવા માગું છું કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી સરસ મજાનું ભારતનું બંધારણ છે આવી કાયદાની વ્યવસ્થા છે તો તમે કહેવું આજ રાજાશાહી નથી તમામને બધો હક મળેલ છે તો તમામ પ્રજા તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે ન્યાય નહીં એ આપ મીડિયાના માધ્યમથી પૂછું અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખશો તમારું સંરક્ષણ કાયદો જ કરશે તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી ગાડીની તોડફોડ થઈ અંદર પાંચ લાખ રૂપિયા મારા પડ્યા છે હજી સુધી કોઈ જવાબ નહીં એની એફઆઈઆર કોઈ ફાટે નહીં તો આનું રીઝન શું નહીં મૌખિક વાત કોઈ ડોક્યુમેન્ટ નહીં મેં પૈસા જ નથી લીધા મારો તો સંબંધ હતો આની પહેલાં પણ એના ભત્રીજાના લગ્નમાં મેં ડાયરો કર્યો એક પણ રૂપિયો નથી લીધો લીધો હોય તો ગુજરાતી સ્વીકાર લો ભાઈ મેં પૈસા લીધા તાનું નથી આવ્યો જે કાંઈ ખોટા વિડીયો ફરતા હોય તો સુખી રાખે ભગવાન એમને પણ લીગલ આ છે કોઈ પણ રૂપિયો સંબંધમાં કોઈ પૈસા લેવાના ન હોય તો મારા સંબંધનો એમને દુરુપયોગ કર્યો પીઆઈને મારો માણસ આવ્યો એને રજૂઆત કરી પણ એફઆઈઆર થઈ નહીં શું આમાં કયું રીઝન છે એફઆઈઆર ન થવાનું એ જાણવા માટે મારે પોલીસ સ્ટેશન આવવું પડ્યું મારો આજ બી કાર્યક્રમ છે મારું શેડ્યુલ બિઝી છે છતાં બી આજે પીએસએમને મળવા માટે આવ્યો તો હજી કોઈ એફઆઈઆર ફાટી નથી ખ્યાલ છે મને ત્યાં સુધી રામભાઈ કાનજીભાઈ ચૌહાણ હતા ગાડી લેવામાં ત્યાં બબાલ હતા ગાડું બોલવામાં પહેલા ચાવી ત્યાં લઈ લીધી એમાં ભગવતસિંહ બધા સાથે હતા પછી પાછળ જે બે ગાડી આવી એમાં ન ભૂલતો હો તો રામભાઈ ધ્રુવરાજ આણંદ સોરી સાણંદનો મેઘરાજ અને આઈ થિંક બીજા જણા માણસો હતા આ ગાડી લેવા આવેલા કાચપાચ ફોડ્યો ગાડી લઈ ગયા હવે મીડિયાના માધ્યમથી હું જાહેર જનતાને એ જણાવવા માંગુ કે તમારી કે મારી પાંચ ઓળખાણ હોય સારા સંબંધ હોય અને જો તમારી એફઆઈઆર લીગલ વાતમાં વ્યવહાર બહાર નહીં અનલીગલ નહીં આ દેવાત ખવડ કોઈ પણ ક્રાઇમ કરે તો કાયદો એને બી લાગુ પડે જાહેર જનતામાં કોઈ પણ લાગુ પડે આમ આદમી હોય કે મોટો માણસ હોય તો કેમ આવું સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે રાતના બે વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને રિયાદો આમ તપાસ કરશું તપાસ ક્યારે કરશો વીસ તારીખે ગાડી વહી ગઈ છે આ લોકો હુમલો કરીને ગાડી લઈ ગયા છે અચ્છા આ જે ઘટના બની છે પછી તમારો એમને સાથે કોઈ વાત કે બિલકુલ નહીં બિલકુલ નહીં બિલકુલ નહીં બિલકુલ નહીં કોઈ જાતનું મારા કોઈ કોઈ સરચા છે જ નહીં મને આવતા બીજાના બીજા ત્રીજાના ફોન જે કાંઈ આવતા હોય આમ છે તેમ છે મિક હું કાયદા કે કરીશ કાયદો મારા હાથમાં લેવો નથી હું કાયદાની છાય લે મારો માણસ છે મારી હાજરી નહોતી ફરજ મારી બને તો હું કાયદા કે જે પણ આગળ ઉપર પાછળનું કારણ શું હોય પણ ના બિલકુલ નહીં બિલકુલ મે જે હકીકત હતી જણાવી તમને પછી જ્યારે કાયદો સાથ કદાચ ન આપે ત્યારે જ આવા માથાભારે તત્વો વધતા હોય એવું આપણને દેખાય છે જો આટલી આટલી વાર જો એફઆઈઆરમાં લાગતી હોય જે ગાડી મારી પાસે નથી મારા માણસ પાસે નથી પૈસા ગાડી મતાય નથી એના ત્રીજો દિવસ છે છતાંય કોઈ એફઆઈઆર ફાટી નથી ઓકે તો હું આપને એટલું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે આપ જાહેર જનતા સુધી આ સમાચાર પહોંચાડો કે ન્યાય મળવો પડે આ વાત ન્યાયની છે આજકાલ દેવાત ખવડની સાથે બન્યું એના માણસ સાથે બન્યું કાલ કોઈ આમ જનતાના કોઈ પણ વ્યક્તિ સાથે વસ્તુ બનશે તો શું બનશે હવે હું મારા સેટની ગાડી આપું દેવતભાઈ ખવડની બરોબર રાત્રે કાર્યક્રમ અમારો હતો અને આપણે સનાથન ભગવતસિંહના ઓલું હતું પછી નાથી અમે હું દોઢ વાગ્યો એટલે મારે ઓલું બજેટ મારી પાસે હતું પાંચ લાખ રૂપિયા ગાડીમાં હતા એટલે એ જે બિરજુભાઈ હતા એમના ડ્રાઈવરને અને સાઉન્ડના અમારે દેવાના હતા તો બજેટ મેં કીધું લઈ અને એને દઈ દો ડાયરો પૂરો થવામાં આવે છે બરોબર તો એ લોકોના અગાઉથી ઊભા જતા ગાડીએ હું ગયો જેવો લોક ખોલ્યો તો મને કે તારો સેટ ક્યાં છે કે ભગવતસિંહ રામભાઈ ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ બીજા અજાણ્યા શખ્સો હતા જણે બરાબર એટલે મેં મારા શેઠ રસ્તામાં છે આવે છે તો કે એમ ન આવે ને ગાડી ન લેતો ને મને ધમકાવવા માંડે એટલે મેં કીધું મારો હું વાક મને ગાડી દઈ દો તો કે કાંઈ વાંધો ને બીજા હતા જણે એને કીધું ગાડી દઈ દો ગાડી જેવી મને દીધી એવી હું લઈને બહાર આવ્યો મારા સેટને જાણ કરી કે આ રીતે બનાવ બન્યો છે મને કે કાંઈ વાંધો નહીં તું દીધી હોય તો લઈને નીકળે હું રસ્તામાં નીકળ્યો તો આ મને બ્લેક થાર અને ઇનોવા એમાં ધુરરાજ છે મેઘરાજ છે એ થારમાંથી ઉતર્યા અને ઇનોવા ગાડી હતી એમાં રામભાઈ રામભાઈ અને બીજા અજાણ્યા શખ્સો હતા બરાબર એ લોકો મારા આડે આવી અને એલ્યુમિનિયમની બોટલ આવે પાણીની એ સીધી કાસ ઉપર ઘા કરી એટલે કાસ ફૂટી ગયો મને કે તું યોજા ત્યારે જીવતું રહેવું હોય તો નકર ક્યાંય પાડી દઈશું એટલે હું તો ગભરાઈ ગયો પછી મેં કીધું તો આ બધું મારી જોખમ ને બધું હતું ગાડી મીકીનું ભાગ્યો મેં મારા શેઠને જાણ કરી એને વાત કરી પોલીસ સ્ટેશનમાં પીએની જે આપણે બોપાલ પછી વાત થઈ ગઈ કે આ રીતે બનાવ બન્યો હશે ને ગાડી મારી લઈ ગયા સાહેબ પછી પોલીસની ગાડી તપાસ ગઈ બરાબર તપાસ કરવા ગઈ એ લોકોને પૂછ્યું તો એ લોકો કે ગાડી અમારી પાસે નથી બરાબર એને કોઈ જવાબ દીધો ને રાતે પાછી ગાડી આવી પછી એ લોકોએ મને એમ કીધું કે સવારે તમે એફર કરાવી દો કે બરાબર મેં કાંઈ વાંધો નહીં સાહેબ હું સવારનો અગિયાર વાગ્યાનો આવ્યો હતો અહીંયા પછી મેં એને પૂછ્યું કે મેં કે સાહેબ મારે એફઆર કરવાની મારી માથા આવો બનાવ બન્યો હશે તો મને કે તમે સનાથલ જાઓ ચોકીએ ના મને દોઢથી બે વાગ્યા સુધી બેહાર્યો મારી પાસે બધું લખ્યું બરાબર નાથી પછી મને કહે હવે આં આવો અહીં હું રાત્રે બે વાગ્યા સુધી બેઠો બે વાગ્યા છેલ્લે મને કહેવામાં આવ્યું કે તમે અરજી કરી દો સવારે અમે જવાબ લઈશું તો સાહેબ અમારો મુદ્દા માલ ગયો છે ગાડી ગઈ છે બરાબર તો હું આવો નાનો માણસ તો મારી નોંધ નથી લેતો તો બીજું તો શું થાય સાહેબ મેં એને કીધું સાહેબ તમે મને કહો કે હું વાંધો છે હું સવાર નો બેઠો છો ભૂખ્યોને તરસો એની હામાં બેઠો થાય બરોબર તો મારી કોઈ નોંધ ન લીધી થાય છે થાય છે કરી બે ત્રણ વાગ્યે હું પાછો આવ્યો મારી એક અરજી લખીને દીધી હોત એની ની સહી લીધી મેં અને નાથી પછી હું પાછો આવ્યો હવાર મેં મારું કોઈ નોંધ નથી લીધી એફઆર ફાડીને એટલે મેં પાછું મીડિયાને જાણ કરી મારા શેઠને વાત કરી મેં મારે મીડિયામાં બોલવું આ રીતે બનાવ હતું એટલે